નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશની વિદ્યા શીખી અને આ બંને વાદીઓ વિક્રમ ભુવાજીના ગામમાં રહેવા લાગ્યા છે અને તેમના ઉપર આ ગાંગી અને એના બાબાની પૂરેપૂરી નજર છે. અને જ્યારે આજે અડધી રાત્રે તેમણે એક મેલી વિદ્યાનું પૂતળું બનાવી અને જ્યારે વિક્રમ ભુવાજીને મારી નાખવા માટે એ વાદીનો નાનો ભાઈ જાય છે, ત્યારે ત્યાં બાબા પહેરો ભરતા હોય છે અને ત્યારે તેઓ એ વાદીને બરાબરનો પાઠ ભણાવે છે. અને પછી તો બાબા એક માયાવી પાંજરાની રચના કરે છે અને પછી એ પાંજરામાં એ વાદીને પૂરી અને ગામના ચોકમાં એક ખૂબ જ ઊંચું ઝાડ હોય છે, એ ઝાડના ઉપર એ પાંજરાને બાબા લટકાવી દે છે. અને પછી તેઓ ત્યાંથી ગાંગીને સાથે લઈ અને પાછા વિક્રમ ભુવાજીના ઘરે આવે છે અને ત્યાં આવી અને આ સમગ્ર ઘટનાની વાત તેઓ વિક્રમ ભુવાજીને કરે છે કે હે વિક્રમ ભુવાજી, આજે તો એક વાદીને આપણે વશમાં કરી નાખ્યો છે, પરંતુ હવે એના વિરહમાં પેલો બીજો એનો મોટો ભાઈ કેવો તડપે છે એ હવે આપણે જોવાનું છે. અને ત્યારે આમ પછી તો પેલો બીજો વાદી કે જે પોતાની ઝૂંપડીમાં એના નાના ભાઈને પાછા આવવાની રાહ જોઈ અને આમ તેમ આમ તેમ આંટા મારે છે, પરંતુ તેનો નાનો ભાઈ આવતો નથી. અને આમ કરતાં કરતાં હવે સવાર પડી જવા આવી છે, ત્યારે હવે પેલા મોટા ભાઈ વાદીના ધબકારા વધવા લાગ્યા અને પોતે મનમાં વિચાર કરે છે કે મેં જેટલો સમય આપ્યો હતો એ સમય તો પૂરો થઈ ગયો છે અને એમ છતાં પણ મારો નાનો ભાઈ હજી સુધી પાછો આવ્યો કેમ નથી અને એ કોઈ ભારે સંકટમાં ફસાણો તો નહીં હોય ને? અને આમ આ વાદી આવા વિચાર કરવા લાગ્યો છે, પરંતુ તેનો નાનો ભાઈ પાછો આવ્યો નહીં. અને આમ કરતાં કરતાં સવાર પડી ગઈ અને ત્યારે વહેલી સવારે આ વાદી પાછો માલધારીના રૂપમાં આવે છે અને હાથમાં લાકડી લઈ અને પાછો તે ગામમાં ફરવા નીકળ્યો છે. અને આમ તેમ આમ તેમ તે નજરો નાખતો નાખતો તે વિક્રમ ભુવાજીના ઘર પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને બૂમ પાડે છે. ત્યારે વિક્રમ ભુવાજીના ઘરમાંથી વિક્રમ ભુવાજી બહાર આવે છે અને પછી તો પેલા બાબા અને ગાંગી પણ બહાર આવે છે. ત્યારે આ માલધારીના રૂપમાં આવેલો વાદી આ બાબાને જોઈ અને મનમાં વિચાર કરે છે કે આ બાબા તો વિક્રમ ભુવાજીના ઘરે જ રહે છે, તો એમણે રાત્રે મારા નાના ભાઈને મારી તો નહીં નાખ્યો હોય ને? પણ ત્યાં તો પેલા વિક્રમ ભુવાજી કહે છે કે બોલો માલધારી, શું કામ પડ્યું અને આમ આજે વહેલી સવારે તમે અમારા આંગણે? અને ત્યારે પેલો માલધારી કહે છે કે હે વિક્રમ ભુવાજી, મારો નાનો ભાઈ હતો ને એ રાત્રે મારે એની સાથે થોડીક લડાઈ થઈ ગઈ અને અમારા બંને ભાઈઓ વચ્ચે જ્યારે થોડીક બોલચાલ થઈને એમાં તે મારાથી રિસાઈ અને નીકળી ગયો છે, તો હું તમને પૂછવા આવ્યો છું કે તમે ક્યાંય મારા નાના ભાઈને જોયો હતો ખરા? અને ત્યારે બાબા કહે છે કે અમે તો રાત્રે આરામથી સૂઈ ગયા હતા અને હવે જાગી અને બહાર આવ્યા છીએ, પરંતુ અમે તો કોઈ તમારા નાના ભાઈને જોયો નથી અને તમે તો મોટા હતા તો પછી નાના ભાઈને એમ થોડા જવા દેવાય, અને આ તો દુનિયા કેવી છે અને કોણ જાણે સૂએ થઈ જાય. ત્યારે આ વાદી મનમાં વિચાર કરે છે કે મને લાગે છે કે આ બાબા અને આ વિક્રમ ભુવાજી તો મારા ભાઈ વિશે કાંઈ જાણતા નથી, પણ મારે ગમે તેમ કરી અને મારા નાના ભાઈને શોધી લેવો પડશે, કારણ કે મારી અડધી તાકાત એ મારો નાનો ભાઈ છે. અને પછી આ માલધારી બે હાથ જોડીને કહે છે કે ભલે ભુવાજી, તો ચાલો હું આ ગામમાં તપાસ કરું છું કે એ ક્યાં ગયો છે, કે ભલે તમે એને ગોતી લો. અને આમ પછી તો આ માલધારી ગામમાં આગળ વધે છે. ત્યારે આ બાજુ વિક્રમ ભુવાજી અને બાબા હસે છે અને બાબા કહે છે કે જોયું ને ભુવાજી, હવે જ્યારે પોતાનો જ માણસ ગુમ થયો ને ત્યારે એની હાલત કેવી થઈ છે, તો પછી આ પાપી વાદીઓ જ્યારે કોઈ ઘરના સભ્યને મારી નાખતા હશે ત્યારે એના ઉપર કેવી વીતતી હશે એ હવે એમને ખબર પડી જશે. અને આમ પછી તો આ બાજુ આ માલધારી હાથમાં લાકડી લઈ અને ગામમાં ફરવા માટે નીકળ્યો છે અને એક એક ઘરના આંગણામાં જઈ અને તેના નાના ભાઈના વિશે પૂછે છે કે ક્યાંય તમે મારા નાના ભાઈને જોયો હતો ખરા? પણ ગામના સૌ માણસો તો આ ઘટના વિશે કાંઈ જાણતા નથી અને તેઓ કહે છે કે ના ભાઈ, અમે તો એમને જોયા નથી. અને ત્યારે આ માલધારી આખા ગામમાં ફરતો ફરતો તે ગામના પાદરે પહોંચે છે અને ત્યાં પેલા ઝાડના નીચે જઈ અને ઊભો રહી જાય છે. અને ત્યારે આમ કરતાં કરતાં બપોર થવા આવી છે અને બપોરની કાળઝાળ ગરમી પડી રહી છે. તેથી આ માલધારી એ ઝાડના છાંયડામાં જઈ અને થોડીક વાર આરામ કરવા માટે બેસે છે. પણ ત્યાં તો તેના ઉપર જે પાંજરામાં લટકી રહેલો તેનો જે નાનો ભાઈ હતો તેની નજર આ તેના મોટા ભાઈ ઉપર પડી જાય છે. તેથી તે ઉપરથી બૂમો પાડે છે કે હે મોટા ભાઈ, હું અહીંયા છું અને મને પેલા બાબાએ અહીંયા પાંજરામાં લટકાવી દીધો છે, તો તમે મને નીચે ઉતારો. આમ પેલો નાનો ભાઈ તો ઘણી બધી રાડો પાડે છે, પરંતુ મિત્રો આ તો બાબાનું રચેલું માયાવી પાંજરું હતું અને એ પાંજરામાં રહેલા વાદીનો અવાજ નીચે સુધી જતો નથી, પરંતુ પાંજરામાં ને પાંજરામાં રહી જાય છે. અને તેથી એનો મોટો ભાઈ આ નાના ભાઈને જોઈ નથી શકતો. અને પછી એક કલાક સુધી એ છાંયડામાં બેઠા પછી એ મોટો ભાઈ ત્યાંથી ઊભો થઈ અને માલધારીના વેશમાં આગળ ચાલે છે. પણ ત્યારે આ પાંજરામાં પેલો વાદી ધમપછાડા કરે છે, પરંતુ મોટો ભાઈ તેને જોઈ શકતો નથી અને ત્યાંથી તે આગળ ચાલી નીકળે છે. ત્યારે આ બાજુ પાંજરામાં રહેલો તેનો નાનો ભાઈ દુઃખી થઈ જાય છે અને બે હાથ જોડીને વિનંતી કરતા કહે છે કે બાબા, મને માફ કરી દો, અને મને આ પાંજરામાંથી આઝાદ કરી દો. હું મારા મોટા ભાઈ વગર રહી શકતો નથી અને તેઓ પણ મારા વગર રહી શકતા નથી, અને કોણ જાણે તેઓ મને શોધવા માટે ક્યાં ક્યાં ભટકતા હશે. અને આમ આખો દિવસ માલધારીના વેશમાં પેલો વાદી તેના નાના ભાઈને શોધે છે, પરંતુ ક્યાંય તે મળતો નથી. અને જ્યારે આમ કરતાં કરતાં સાંજ થવા આવી ત્યારે બાબા અને ગાંગી ગામમાં ચાલવા માટે નીકળે છે અને ચાલતા ચાલતા તેઓ પાછા પેલા ઝાડ પાસે આવે છે અને ઝાડ પાસે આવી અને આકાશમાં ઉપર જુએ છે તો પેલો વાદી ત્યાંનો ત્યાં પાંજરામાં લટકેલો હોય છે અને તે બાબાની સામું બે હાથ જોડી અને વિનંતી કરે છે કે બાબા, મને છોડી મૂકો, મારી ભૂલ થઈ ગઈ છે અને તમે કહેતા હોય ને તો અમે આ ગામ છોડીને ચાલ્યા જશું. ત્યારે ગાંગી કહે છે કે હે બાબા, આ વાદી આપણને એમ કહે છે કે હું અને મારો ભાઈ આ ગામ છોડીને ચાલ્યા જશું, તો એ તો આ ગામ છોડીને તો ચાલ્યા જશે, પણ બાબા, તેઓ જે ગામમાં પણ જશે ને એ ગામમાં પાછા તેઓ આવા મોતના મરસિયા ગવરાવશે, કારણ કે તેઓ જે વિદ્યા શીખીને આવ્યા છે ને તે વિદ્યામાં તેઓ માણસને મારવા સિવાય બીજું કાંઈ જાણતા નથી. અને ત્યારે બાબા કહે છે કે હે ગાંગી, મને પણ એ નથી સમજાતું કે આવા પાપીઓ કેવી રીતે વિદ્યાઓ શીખી અને આમ ગામડાઓમાં ભટકતા થઈ જાય છે. ખરેખર હવે આમને જીવતા રાખવા તો ન દેવા જોઈએ, પરંતુ આમને થોડાક તડપાવા છે અને પછી આમને મોતને ઘાટ ઉતારી દેવાના છે. અને આમ ગાંગી અને તેના બાબા આવી વાતો કરતા હોય છે ત્યારે પેલો માલધારી બની અને ભટકતો એ વાદી પાછો આવે છે. અને જ્યારે સાંજના સમયે પાછો આવ્યો ત્યારે બાબા પૂછે છે કે શું થયું માલધારી, તમારો નાનો ભાઈ જે રિસાઈને ચાલ્યો ગયો હતો એ પાછો મળ્યો કે નહીં? અને ત્યારે માલધારી એટલું બોલ્યો કે ના બાબા, એ મને મળ્યો નથી, પરંતુ મને એના વગર ફાવતું નથી અને આખો દિવસ મેં કાંઈ પણ ખાધા પીધા વગર એની શોધખોળ કરી છે, પરંતુ એ મને મળ્યો નથી અને કોણ જાણે એ ક્યાં હશે, એ શું કરતો હશે, એણે કાંઈ ખાધું પણ હશે કે નહીં, અને તેને કોઈએ મારી તો નહીં નાખ્યો હોય ને? ત્યારે બાબા કહે છે કે હે માલધારી, કદાચ મને એવું લાગે છે કે તમારા નાના ભાઈને અડધી રાત્રે કોઈ અજાણ્યા માણસોએ મારી નાખ્યો છે અને એટલા માટે જ તે પાછો નથી આવ્યો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આ માલધારીને એવો વિશ્વાસ આવી ગયો કે આ બાબાએ જ મારા ભાઈને મારી નાખ્યો છે અને તેઓ આમ મને મારી નાખવાનો સંકેત આપે છે. તેથી માલધારી ત્યાં રડી પડ્યો અને રડતા રડતા એટલું કહે છે કે જો આ દુનિયામાં જો મારો નાનો ભાઈ ના રહે ને તો મારે પણ જીવવાનો હવે કોઈ અધિકાર નથી અને હું પણ મોતને ઘાટ ઉતરી જઈશ. અને ત્યારે બાબા હસવા લાગ્યા અને કહે છે કે અરે નાના માલધારી, એવું ના થાય અને કોઈ કોઈનો જીવ શું કામ લે? અરે જીવ લેવો એ તો યમરાજનું કામ છે અને જે માણસ કોઈ માણસને મારી નાખે ને તો એની સાથે પણ ભગવાન એવું જ કરે છે.
અને એને પણ એટલું દુઃખ પણ આપે છે. માટે એવું કોઈ ના કરે અને તમે ચિંતા કર્યા વગર તમારા ઘરે જાઓ. તમારો નાનો ભાઈ એ તમારાથી રિસાઈને ચાલ્યો ગયો હશે ને, તો તે પાછો જરૂર આવશે. અને આમ પછી તો આટલી વાત કરી અને ગાંગી અને એના બાબા તો એમના ઝૂંપડા તરફ ચાલી નીકળે છે. ત્યારે આ ઝાડ ઉપર પાંજરામાં લટકી રહેલો પેલો વાદી આજે પણ ઘણા ધમપચાડા કરે છે અને ઘણી રાડો પાડે છે, પરંતુ એનો ભાઈ તેના અવાજને સાંભળતો નથી અને તે રડતો રડતો એકલો પાછો પોતાના ઝૂંપડામાં ચાલ્યો જાય છે. અને પછી તો મિત્રો રાત્રે એના મોટા ભાઈને ઊંઘ આવતી નથી અને પોતે તેના નાના ભાઈની ચિંતા કરતા કરતા તેને અડધી રાત થઈ જાય છે, પરંતુ તેનો ભાઈ મળ્યો નહીં. તેથી તે હવે અડધી રાત્રે પાછો પોતે વાદીના રૂપમાં આવે છે અને વાદીનું સ્વરૂપ ધારણ કરી અને હવે તે પાછો પોતાના નાના ભાઈને શોધવા માટે નીકળ્યો છે. અને ચાલતો ચાલતો તે આ ગામમાં ફરી આંટાફેરા કરવા લાગ્યો, પરંતુ તેને ખબર પડી ગઈ છે કે માનો કે ના માનો, પરંતુ મારો નાનો ભાઈ આ ગામમાં જ ક્યાંક કેદ છે. અને આમ ચાલતા ચાલતા આ વાદી પહોંચે છે પેલા ગામના પાદરે અને પેલા ઝાડ પાસે જઈ પાછો ત્યાં ઊભો ઊભો મનમાં વિચાર કરી રહ્યો છે કે મારો ભાઈ હશે તો ક્યાં હશે. અને આમ તે પછી આકાશ સામું જુએ છે અને આકાશમાં તેને તારા દેખાય છે અને તારા દેખાતાની સાથે જ તેની નજર આકાશમાં પેલા ઝાડ ઉપર પડે છે, તો ઝાડ ઉપર તેને કંઈક જોવા મળે છે. તેથી રાતના અંધારામાં તેને બરાબર દેખાતું તો નથી, પરંતુ તેને એટલી તો ખબર પડી ગઈ છે કે આ ઝાડ ઉપર પાંજરું લટકાવેલું છે, તો એ પાંજરામાં કોણ છે? અને પછી આ વાદી મનમાં વિચાર કરે છે કે પેલા બાબાએ મારા નાના ભાઈને આ પાંજરામાં લટકાવી અને આ ઝાડ ઉપર તો નહીં લટકાવી દીધો હોય ને? આમ વિચારી અને વાદી અત્યારે તો પાછો પોતાના ઝૂંપડે જઈને સૂઈ જાય છે. અને જેવી સવાર થવા આવી અને ઝાખું ઝાખું અજવાળું થયું છે ત્યારે તે પાછો માલધારી બની અને પહોંચે છે ગામના પાદરે. અને ત્યાં જઈ અને આ ઝાડ ઉપર જુએ છે તો એક પાંજરું લટકાવેલું છે અને પાંજરામાં તેનો ભાઈ લટકાવેલો છે અને તે ઘણું બધું બોલી રહ્યો છે, પરંતુ તેનો અવાજ તેના મોટા ભાઈ સુધી પહોંચતો નથી, પણ તે પોતાના બંને હાથ જોડી અને રડી રહ્યો છે. ત્યારે આટલી ઘટના જોતાની સાથે તો આ મોટા ભાઈને ખૂબ જ ગુસ્સો આવે છે અને કહે છે કે તું ચિંતા નહીં કરતો, હવે હું આવી ગયો છું, તો હવે તને અહીંયાથી છોડાવી દઈશ અને છોડાવતાની સાથે જ આ ગામને તહેસ નહેસ કરી અને આપણે અહીંયાથી ચાલ્યા જઈશું. અને આમ કહી અને વાદી પોતાના નાના ભાઈને છોડાવવા માટે તે ઝાડ ઉપર ચડે છે. અને મિત્રો પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કેમ કે તમારા માટે આવા રસપ્રદ ઇતિહાસ અમે લાવતા રહીએ છીએ. જય માતાજી.